જંત્રીના દરમાં સૂચિત વધારાને મહેસાણા અને બનાસકાંઠાના જિલ્લાના ખેડૂતોએ આવકાર્યા છે અને બિલ્ડરોના દબાણમાં આવી વધારો નહીં ઘટાડવા સરકાર સમક્ષ રજૂઆત પણ કરી. એટલે કે હવે જંત્રીમાં વધારાથી ખેડૂતોને નુકસાનના બિલ્ડરોના દાવાની પણ પોલ ખુલી છે. મહેસાણા જિલ્લાના ખેડૂતોએ કલેક્ટરને આભાર પત્ર સોંપ્યો. આ સાથે નવી જંત્રીનો ખેડૂતોને લાભ મળે તે માટે એપ્રિલથી જ ખેડૂતોની જમીન સંપાદિત કરવા માટેની રજૂઆત કરાઈ છે. આ સાથોસાથ બનાસકાંઠાના દિયોદર અને થરામાં પણ ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું અને જંત્રીના દરમાં સૂચિત વધારાનું અમલીકરણ કરવાની માંગ કરી.
અમારું કહેવું ફક્ત એટલું જ છે કે સરકારશ્રીને અમે વિનંતી કરીએ કે તમે જે જંત્રી વધારી અમારા માટે એ અમને આંશિક માન્ય છે, અમને પરિપૂર્ણ તો નથી જ સંતોષ, તેમ છતાં આપે જે વધારી છે એના ઉપર આવા લોકો જે દબાણ લાવી રહ્યા છે જંત્રી ઉપર, એ દબાણ ના આપે અને આ જંત્રી કમસે કમ આ જંત્રી અમને આપે અને જે જે અમારી જમીનો એક્વાયર જ્યારે જ્યારે જે યોજનાઓ થાય ત્યારે આ જંત્રીના આધારે થાય એવી અમારી સ્પષ્ટ માગણી છે.
આજે જે પાટણ, મહેસાણા, બનાસકાંઠા, દિયોદર અને થરાદની અંદર આજે જે આવેદનપત્ર આપવામાં જે ખેડૂતો જંત્રી લાગુ કરવા માટે જે પહેલી એપ્રિલથી જે લાગુ કરવાની છે, હજારો ખેડૂત, હજારોની પણ લાખો ખેડૂતના ફાયદામાં છે, એના માટેનું જે આજે આવેદનપત્ર આપવામાં આવે.
અમારી મુખ્ય આજની રજૂઆત એ હતી કે અમે કેટલાય ટાઈમથી ખેડૂતો સતત પ્રયાસ કરી રહ્યા છે, પણ અમને વળતર નહોતું મળતું યોગ્ય અને મળતું નથી. એ કારણે સરકારે જંત્રી વધારી છે, અમે સીએમ સાહેબના આભારી છીએ. પરંતુ જે બિલ્ડર લોબી આ જંત્રી ઘટાડવાની વાત કરે છે એ જંત્રી ન ઘટવી જોઈએ. અમારી જંત્રી હજુ પણ બહુ નહીવત છે.